ફરિયાદો ઉઠવા લાગી છે, ત્યારે નિંદ્રાધીન અને સત્તાધીશોનો હાથો બનીને કામ કરતું સરકારી તંત્ર બિસ્માર રસ્તાઓના નિરાકરણ માટે કોઈ જ કાર્યવાહી કરતું નથી. આ સંજોગોમાં કડી તાલુકામાં આવેલા જાસલપુર ગામથી કડી શહેરને જોડતો મુખ્ય રોડ 2 વર્ષથી બિસ્માર હાલતમાં ફેરવાઈ ચૂક્યો છે. 15થી પણ વધુ ગામોને કડી શહેરથી જોડતા મુખ્ય માર્ગ જાસલપુરથી કડી લગભગ 7.5 કિલોમીટર લાંબો આ રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. જાસલપુરથી કડીને જોડતા આ બિસ્માર રોડ મુદ્દે જાસલપુર ગ્રામજનોએ લોકસભા ચૂંટણી સમયે જ વિરોધ વ્યક્ત કર્યો હતો, કારણ કે 2 વર્ષથી બિસ્માર રોડ મામલે સરકારી તંત્રમાં છેલ્લા 4 માસથી વારંવાર રજૂઆત કર્યા બાદ પણ બિસ્માર રોડનું રિપેરિંગ કે નવીનીકરણ કરવામાં આવતું નથી. અવારનવાર જાસલપુર રોડ ઉપર 2 વર્ષમાં અકસ્માતોની વણઝાર પણ સર્જાઈ છે અને 15થી પણ વધુ લોકો બિસ્માર રોડથી સર્જાયેલા અકસ્માતમાં મોતને પણ ભેટ્યા છે. ત્યારે આખરે જાસલપુર ગ્રામજનોએ લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરતા બેનરો લગાવ્યા હતા.
અને રોડ માટે અમે બહિષ્કાર કરીએ છીએ ચૂંટણીનો. અમે રોડ નહીં તો વોટ નહીં, બરાબર. આ બાબતે, રોડ બાબતે અમે છેલ્લા 4 મહિનાથી મુખ્યમંત્રીશ્રીને મળ્યા છીએ, જીએમ ગોધી સાહેબને મળ્યા છીએ, પ્રજાપતિ સાહેબને સચિવાલયમાં જઈને મળ્યા છીએ, પછી એનામાં કરશનભાઈ સાહેબને મળ્યા છીએ. છતાં કોઈ પણ આજ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. અમે જઈએ છીએ એટલે કે આ વસ્તુ લાવો, એ બધી ટોટલી વસ્તુ અમે ત્યાં પહોંચતી કરી છે, છતાં અમારો રોડ પાસ કરવામાં આવતો નહીં. મુખ્યમંત્રીની સહી પણ કરાવી દીધી છે મુખ્યમંત્રીની ઓફિસ કાર્યાલયમાં જઈને, છતાં રોડ હજુ બનતો નહીં. તો અમે આવા રોડ નહીં બને ત્યાં સુધી અમે વોટિંગ કરવા માગતા નહીં. તો કોઈ પક્ષે વોટિંગ જાહેરાત કરવા આવવું નહીં અને જો સુધી રોડ નહીં બને તો સુધી વોટિંગ એ નહીં થાય. ધારાસભ્ય જોવાયા નહીં કે સંસદ સભ્ય જોવાયા નહીં. સંસદ સભ્ય તો કોઈ ઓળખતું જ નહીં. શી ખબર એ ચૂંટાઈને વોટ લેવા આવ્યા ને તાણા જ આવ્યા છે, એ પછી તો સંસદ સભ્ય હોય ખોવાઈ દઈએ. શી ખબર આ કોઈ દાડ જોઈ ભાઈ કોઈને? કોઈને જોઈ નહીં. અને કોઈ ગ્રાન્ટે હાલતા નહીં, કોઈ ગ્રાન્ટે આવતી નહીં. સંસદ સભ્યની તો જુઓ, હવે કદાચ ધારાસભ્યની તો ગ્રાન્ટ એક હમણાં ટેન્કર આવ્યું 5 વર્ષમાં, એ સિવાય તો કોઈ ગ્રાન્ટ આવી નહીં ગામમાં. અમે સરકાર જોડે આ રોડ માગીએ છીએ. પછી અમારે જે અહીંયા ગામના મેઇન રસ્તો છે તો અમારે ડિવાઈડર વચ્ચે બની આપે અને લાઇટિંગ કરી આલે, એટલે અમારા ગામની થોડી શોભા વધી જાય. આટલી અમારી માગણી છે.
કડીથી જાસલપુર રોડ જે બહુ ખરાબ છે અને છેલ્લા 2 વર્ષથી અમે બહુ જ લોકો તાલુકા લેવલે, જિલ્લા લેવલે અને મુખ્યમંત્રી સુધી અમે એની રજૂઆત કરી છે, પણ કોઈ વ્યક્તિ રોડનું કંઈ નિરાકરણ લાવતા નથી. ઘણી વખતે એક્સિડન્ટ 2 વર્ષની અંદર 15થી 16 માણસ અકસ્માતથી મૃત્યુ પામેલા છે, પરંતુ વારંવાર રજૂઆત પોલીસ સ્ટેશન પણ કરવાથી કોઈ આનું નિરાકરણ આવ્યું નથી. અને હવે કદાચ જો આ રોડ નહીં બને તો અમે ચૂંટણીનો, વિધાનસભાની, લોકસભાની, તાલુકા ડેલિગેટ, જિલ્લાની કોઈ બી ચૂંટણી હશે તો ગામમાં કોઈને પ્રવેશવા દેશું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું. બીજું કે જે કાચા એરિયા જે છે, અમારે બહુ જરૂરિયાત છે કે જાસલપુરથી નંદાસનનો જે રસ્તો છે કાચું છે, એ ઘણા વર્ષોથી અમે માગણી કરી છે. પછી જાસલપુરથી વિસલપુરનું જે કાચું નેરિયું છે એનું પણ અમે માગણી કરી છે. દરેક ગામમાં કાચા નેરિયાવાળા રસ્તા થઈ ગયા છે, પણ જાસલપુરમાં આ લાભ મળ્યો નથી. તો અમે સરકારશ્રી, અમે ભાજપનો કોઈ વિરોધ નથી કે કોઈ નેતાનો વિરોધ નથી, બરોબર? પણ અમારે તો ખાલી પબ્લિકને શું જોઈએ કે એક રોડ, પાણી, રસ્તો આ સારા હોય તો પ્રજા ખુશ છે, બરોબર?
સગવડતા જોઈએ.
બાકી ભાજપ સરકારથી અમને કોઈ વિરોધ નથી.
બારડોલી લોકસભા બેઠકમાં સમાવિષ્ટ તાપી જિલ્લામાં રાજકીય પાર્ટીના